હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો આજે અમે રક્ષાબંધન સેલિબ્રેટ કરવાના છીએ, તો અહીંયા ગ્વાલિયામાં સ્વીટ્સ લેવા આવ્યા છીએ. હું તમને બતાવું કે આ અહીંયા નવું બન્યું છે. હાય કૃષ્ણા, હાય પર્વ. ગ્વાલિયામાંથી અમે સ્વીટ્સ લીધી છે અને આ અહીંયા તમે જોઈ શકો છો કે નવું જ ગ્વાલિયા અહીંયા બન્યું છે. આ શ્રીનાથજી ભગવાનની ફોટો છે. તો હવે અહીંયાથી સ્વીટ્સ લઈને અમે જઈશું મારા ભાઈના ઘેર. તો હવે અમે અહીંયાથી જઈએ છીએ. આ તમે જોઈ શકો છો કે હજી હાલ જ ઓપનિંગ થયું છે, બે ચાર દિવસ જ થયા છે. અને આજનું વેધર એકદમ ક્લીન છે, તડકો છે સરસ મજાનો. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે મારા ભાઈના ત્યાં પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આ અહીંયા એન્ટ્રન્સ છે અને હવે અમે અહીંયાથી અંદર જઈશું. તો ફ્રેન્ડ્સ, અમે અહીંયા મારા ભાઈના ઘરે આવી ગયા છીએ અને હું તમને બતાવું, જો આ બધા અહીંયા ઉનો કાર્ડ રમે છે. આ મારો ભાઈ છે
હાય.
કૃષ્ણા, નિરાલી.
હેલો.
અને અત્યારે અમારે જમવામાં છોલે પૂરી અને ગુલાબજાંબુ બનાવ્યા છે. આ તમે જોઈ શકો છો કે છોલે રેડી છે અને આ મસ્ત મોટા મોટા ગુલાબજાંબુ ઘરે બનાવ્યા છે, એ રેડી છે. અને હવે અમે પૂરી બનાવીએ છીએ. અને આ સ્વીટમાં હું સાંજે તમને બતાવીશ, આ ગ્વાલિયમથી મેં તમને હમણાં કીધું હતું. તો આજે અમારે રક્ષાબંધન સેલિબ્રેશન છે. આખો દિવસ અમે ક્યાંક બહાર જઈ પછી હું તમને બતાવીશ કે આગળનો પ્લાનિંગ શું છે અને ક્યાં જવાના છીએ. મિસ્ટર અંકિત પટેલ
હેલો.
આ જમાઈને પહેલાં જમવા બેસાડ્યા છે, તમે જોઈ શકો છો ગાઈસ. હા,
એકદમ સરસ.
જમાઈ ગુલાબજાંબુ ઝાપટે છે.
ચાશની લેજો ઉપર.
હેલો ફ્રેન્ડ્સ, ચલો જમવા. જો રક્ષાબંધનનું જમવાનું ચાલી રહ્યું છે, પૂરી, ગુલાબજાંબુ, ચણા.
હાય. ચલો ચલો જમવા, ચલો જમવા.
ચલો ચલો મોટા મોટા ગુલાબજાંબુ જમવા. તો અમે લોકો મારા બ્રધરના ઘરે રક્ષાબંધન સેલિબ્રેશન માટે ગયા હતા. તો ત્યાંથી બપોરે જમી કરીને અને પછી અમે અહીંયા ગાર્ડન આવ્યા છીએ, લેક જેવું છે ત્યાં આગળ. આ તમે જોઈ શકો છો કે આ બધી પબ્લિક રેડી થઈને આવી ગઈ છે.
અને આ આખું પાર્કિંગ એરિયા છે, તો અહીંયા બધા કાર પાર્ક કરી રહ્યા છે. અને હવે અમે અહીંયાથી અંદર જઈએ એટલે હું તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ અમે આવી ગયા છીએ પાર્કમાં. આ તમે જોઈ શકો છો કે બધી પબ્લિક બોટિંગ ને બધું લઈને આવી ગઈ છે, કેમ્પિંગનો સામાન. આ મોટા મોટા સરસ મજાના ટ્રી છે અને નીચે એકદમ ગ્રીનરી છે. અને પબ્લિક અહીંયા અહીંયા છોકરાઓને રમાય એવું બી છે. જો પેલા ટેન્ટ લઈને આવ્યા છે, ટેન્ટ બાંધ્યું છે. તો ફ્રેન્ડ્સ, અમે આ ગાર્ડનમાં મેં તમને બતાવ્યું અને આ હવે આ જંગલ જેવું છે આજુબાજુ. અને અમે હવે ચાલતા ચાલતા જઈએ છીએ લેક સાઈડ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કે બહુ બધી પબ્લિક છે અને પાણી એકદમ સરસ મજાનું ક્લીન પાણી છે. જો આ ડોગને પણ આ લોકો નવડાવે છે આની અંદર. જો જો આ તમે જોઈ શકો છો કે આ બોટિંગ કરી રહ્યા છે. આવી રીતે બધા એર ટ્યુબ લઈને જ આવતા હોય છે. અમે આ પાર્કમાં પાછા આવી ગયા છીએ લેક આગળથી અને અહીંયા છોકરા છે, આ તમે જોઈ શકો છો. આ છોકરાઓ ક્રિકેટ એન્જોય કરી રહ્યા છે. આ અમારા એમ્પાયર છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે પાર્કમાંથી બહાર નીકળીએ છીએ. તમે જોઈ શકો છો કે સામે જે આ ગ્રીન કલરની વેન છે, આઈસ્ક્રીમ વેન, અને આખું પાર્ક છે. ખાલી જસ્ટ ઓવરવ્યૂ બતાવી દઉં, આ તમે જોઈ શકો છો. અને અમારી આ પાર્ટી બધી આગળ પહોંચી છે અને હવે લોકો અમે લોકો જઈએ છીએ રેસ્ટોરન્ટમાં ડિનર માટે.
ફ્રેન્ડ્સ, અમે અહીંયા એગોહોલિકમાં આવી ગયા છીએ રેસ્ટોરન્ટમાં અને મેં ઓર્ડર કરી દીધો છે પનીર ગોટાલા સબ્જી અને પનીર કઢાઈ અને રોટી. આ તમે જોઈ શકો છો, આ પનીર ગોટાલા છે, આ પનીર કઢાઈ છે અને આ રોટી આશીર્વાદ આટાની છે, આપણે ઇન્ડિયામાં હોય એવી જ છે, તમે જોઈ શકો છો. અને જમવાનું એકદમ ફાઇન, કારણ કે અમે પહેલાં અહીંયા આવી ગયા હતા એક વખત. તો ફ્રેન્ડ્સ, આ અમે દાલ મખની અને જીરા રાઈસ મગાયા છે, તો એ આવી ગયા છે. આ દાલ મખની છે અને આ જીરા રાઈસ છે. આ ત્રણ નાના બાળકો છે, એક આ નાનું બાળક, આ બીજું અને આ ત્રીજું. તે લોકો જો ઝાપટે છે, જો જો તમે જોઈ શકો છો. આમાં આપણે કેવું ના પડે કે તમે લોકો આ ખાશો કે નહીં ખાઓ, જો છે ને, નહીં કૃષ્ણાબેન? તો અમે લોકો હવે રક્ષાબંધન સેલિબ્રેશન કરી રહ્યા છીએ, રેડી થઈ ગયા છીએ. તો હું તમને બતાવું, અહીંયા મારી ડોટર છે, મારા સનને રાખડી બાંધશે, બે ભાઈ બહેન, અને હું મારા ભાઈને રાખડી બાંધીશ. તો આગળ વિડીયોમાં તમે કન્ટિન્યુ કરીએ આપણે.
પલુ, એ પલુજી,
તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો કે આ રાખડી બાંધી રહી છે પર્વ.
સરસ. હેપી રક્ષાબંધન.
એ હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન. સિદ્ધાંશ ક્યાં ગયો?
હજી તો લાંબો બહાર સુધી પહોંચાડો ચાંદલો.
હા, એ વિજય તિલક કહેવાય ધારા, ભાઈને વિજય તિલક કરવું પડે ને. સો વર્ષના થાવ અને ભગવાન તમારી બધી ઈચ્છા પૂરી કરે.
હમ હમ
હમ તું ખાઈ જાય કોડો.
હાલો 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 હાલો.
મેં કીધું લઈ લે ભાઈ, હવે ધારા આવે પછી ધારા તું તું અહીંયા આવે એટલે તને ડોલરમાં મળે.
હા, કોઈને કીધા તો સરપ્રાઈઝ આપવાની હતી, અમારે એવું હતું.
ના, ધારાને અહીંયા, ધારાને અહીંયા બોલાવવાની છે, પરમાનન્ટ પરમાનન્ટ બોલાવવાની ધારાને.
જો એક બાજુ આ બાજુ ભાઈના ફૂટ્યા ને આ બાજુ ભાભીના ફૂટ્યા.
હવે તમને ન્યૂઝ મળશે જલ્દી, ગુડ ન્યૂઝ.
સો વર્ષના થાય ને.
તો મેં તમને બતાવ્યું કે અમે અહીંયા કેનેડામાં રક્ષાબંધન સેલિબ્રેશન કર્યું અને મારા ભાઈ તરફથી મને આ રક્ષાબંધન ગિફ્ટ ગિફ્ટ પણ મળી છે હંડ્રેડ ડોલર. તમે જોઈ શકો છો ગાઈસ. તો અમારે અહીંયા સરસ મજાનું આજે આખો દિવસ અમે જે પસાર કર્યો રક્ષાબંધન સરસ મજાનું ઉજવાઈ ગયું કે અમે બહાર ગાર્ડનમાં ગયા, હોટલમાં જમવા ગયા અને બહુ જ મજા આવી. આજનો દિવસ બહુ જ સરસ ગયો. તો ફ્રેન્ડ્સ, આવા નવા વિડીયો અને નવા નવા ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. હેપી રક્ષાબંધન.